અંકલેશ્વરના ભડકોદ્રા ગામ ખાતે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં સ્નેહમિલન સમારોહ યોજાયો. તાલુકા ભાજપ અને નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામની રાગિણી સિનેમા ખાતે દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે તાલુકા ભાજપ અને નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરની જિલ્લા પંચાયત ભડકોદરા બેઠક પર તાલુકા ભાજપ અને નોટિફાઈડ એરિયા ભાજપ મોરચા દ્વારા રાગિણી સિનેમા ખાતે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત બેઠકના ભડકોદરા, કોસંબડી, કાપોદર અને ભાદીર સહિત નોટિફાઈડ એરિયાના આગેવાનો અને ગ્રામજનો દ્વારા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું સન્માન કરવામાં આવ્યું. આ તબક્કે ઈશ્વરસિંહ પટેલે નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન મીનાક્ષીબેન પટેલ, તાલુકા ભાજપના મહામંત્રી વૈકુંઠ પટેલ, જીઆઈડીસી નોટિફાઈડ ભાજપના પ્રમુખ જય તેરૈયા અને ગામના આગેવાન રાકેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાર્ટ.
આજરોજ ભડકોદરા જિલ્લા પંચાયત સીટ ખાતે દિવાળી સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમગ્ર વિસ્તારમાંથી આજે મોટી સંખ્યામાં અહીંયા દિવાળી સ્નેહ મિલનના કાર્યક્રમમાં જ્યારે ત્યારે તમામ લોકોને દિવાળીની ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ એ ખૂબ સારું રહે એવી આ તબક્કે પ્રભુને પ્રાર્થના કરીએ અને ફરીથી તમામ મિત્રોને નવા પ્રસંગે ખૂબ અભિનંદન પાઠવું છું.